એલઆરડી પરીક્ષાની જે લોકો તૈયારી કરતા હતા અને જેની તેઓ કાગડોળે રાહ જોતા હતા, એ પરીક્ષા હવે આવી ગઈ છે. પરંતુ એ પરીક્ષાની જે ભરતીની પદ્ધતિ છે, એ પરીક્ષા પદ્ધતિ બદલી કાઢવામાં આવી છે. જી હા, એલઆરડીની ભરતી પરીક્ષા પદ્ધતિમાં મોટો બદલાવ કરવામાં આવ્યો છે. જેમ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે પરીક્ષા પદ્ધતિ બદલી કાઢી હતી, તેવી જ રીતે આ વખતે પણ જે એલઆરડીની ભરતી છે તેમાં પણ પરીક્ષા પદ્ધતિ બદલાઈ ગઈ છે. જી હા, જેને લઈને હું વિગતવાર આ વિડીયોમાં આપની સાથે વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફેસલ મંસૂરી. ઉમેદવારો ઘણા સમયથી કાગડોળે રાહ જોઈ રહ્યા હતા કે એલઆરડી, જેને લોકરક્ષક દળ કહેવામાં આવે છે, તેની ભરતી આવે, પરંતુ આ ભરતી પહેલાં તેની પરીક્ષા પદ્ધતિનો બદલાવનો પરિપત્ર સામે આવી ચૂક્યો છે. જી હા, પરીક્ષા પદ્ધતિમાં ધરમૂળથી મોટો બદલાવ કરવામાં આવ્યો છે. આ મોટા બદલાવની અંદર જે ફિઝિકલ પરીક્ષા હતી, જે પ્રેક્ટિકલ લેવામાં આવતી હતી, તેમાં તે માર્ક સહિતની નીકાળી નાખવામાં આવી છે. જી હા, હવે ફક્ત દોડ રહેશે. આ દોડ નિયત સમયમાં પૂરી કરવાનો રહેશે. જે દોડ લગાવવામાં આવશે, જે એમાં જે દોડ હશે તેની અંદર જે પણ ઉમેદવારો પાસ થશે તેઓ આગળ એમસીક્યુ આધારિત પરીક્ષા આપી શકશે. જે પહેલાં 100 માર્ક્સની હોતી હતી એ 200 માર્ક્સની લેવામાં આવશે. એટલે કે જે પણ ઉમેદવારો ફોર્મ ભરશે તેઓ દોડની અંદર, અને આ જે દોડ હશે એમાં માર્ક્સ નહીં હોય, પરંતુ એમાં પાસ થવું જરૂરી હશે. એ નિર્ધારિત સમયમાં આ દોડ પૂરી કરવાની રહેશે. ત્યારબાદ 200 માર્ક્સના એમસીક્યુ હશે. હવે આ 200 માર્ક્સના એમસીક્યુમાં પણ બે પાર્ટ પાડી દેવામાં આવ્યા છે. આ બે પાર્ટની જો વાત કરું તો પાર્ટ એની અંદર રિઝનિંગ એન્ડ ડેટા ઇન્ટરપ્રિટેશન છે, તેમજ ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ છે અને કોમ્પ્રિહેન્સિવ ઇન ગુજરાતી લેંગ્વેજ છે. આ 80 માર્ક્સનું ટોટલ રહેશે. જ્યારે પાર્ટ બીની અંદર the constitution of India, ભારતનું બંધારણ, તેમજ current affairs, science, technology, general knowledge તેમજ હિસ્ટ્રી, સાંસ્કૃતિક વારસો અને ભૂગોળ જેવા વિષય રહેશે. આ જે પદ્ધતિ છે તેમાં બદલાવ કરી દેવામાં, આ ટોટલ જે બી પાર્ટ છે 120નો રહેશે અને આ જે ટોટલ આમાંથી 40% માર્ક્સ લાવવાના રહેશે. જે વ્યક્તિ 40% માર્ક્સ લાવશે તેને પાસ ગણવામાં આવશે. ત્યારબાદ મેરિટ આધારિત ભરતી થશે. આ પરિપત્ર બાદ યુવરાજસિંહ જાડેજાએ આ ભરતીને લઈને કહ્યું હતું કે હવે પરિપત્ર દ્વારા પરીક્ષા પદ્ધતિમાં તો બદલાવ કરી દેવામાં આવ્યો છે, પરંતુ હવે જલ્દીથી જલ્દી પરીક્ષા લાવવામાં આવે, જેથી જે ઉમેદવારો રાહ જોઈ રહ્યા છે તેમને આનો લાભ મળે. હવે જોવાનું એ રહ્યું કે આ જે પરીક્ષા પદ્ધતિ છે એ ક્યાંક ને ક્યાંક ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જે પરીક્ષા પદ્ધતિ છે તેને ક્યાંક ને ક્યાંક મળતી આવે છે. કારણ કે જે અગાઉ જે વિષય હતા તે પણ આપ જોઈ શકો છો કે પરિપત્રની અંદર લખેલું છે કે જૂના પરીક્ષાના નિયમો વિષય જેવા કે સાયકોલોજી હતું, આઈપીસી, સીઆરપીસી હતું, તેવા જે વિષયો હતા, જે જૂના વિષયો હતા તેને રદ કરી દેવામાં આવ્યા છે અને એની જગ્યાએ આ નવી પરીક્ષા પદ્ધતિ લાવવામાં આવી છે. જેને લઈને યુવરાજસિંહ જાડેજાએ શું કહ્યું એ આપ સાંભળો.
છેલ્લા ઘણા સમયથી વાઘ આવ્યો, વાઘ આવ્યો, એવી પરિસ્થિતિનું નિર્માણ થયું, પરંતુ વાઘ આવતો નહોતો. આજે વાસ્તવિક રીતે વાઘ આવી ગયો, કેમ કે છેલ્લા ઘણા સમયથી ગુજરાતના જે યુવાનો જે છે, થનગનતા યુવાનો છે, એ પોલીસ ભરતીની કાગડોળે રાહ જોઈ રહ્યા હતા અને અલગ અલગ માધ્યમોમાં અને કહી શકાય કે ગૃહ રાજ્યમંત્રી હોય કે પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ હોય, તે એવું કહેતા કે ભાઈ, નજીકના સમયમાં પોલીસ ભરતી આવે છે અને એના રિક્રુટમેન્ટ રૂલ્સ તૈયાર થઈ રહ્યા છે. અને આ વાઘ એટલે રિક્રુટમેન્ટ રૂલ્સ. અને ઘણા સમયથી થતું કે હમણાં આવશે, હમણાં આવશે, પરંતુ આજે અધિકૃત રીતે એ રિક્રુટમેન્ટ રૂલ્સ જાહેર થઈ ગયા છે. એટલે જે વિદ્યાર્થીઓ, જે ઉમેદવારો જે રિક્રુટમેન્ટ રૂલ્સની રાહ જોતા હતા, એટલે ભરતી પ્રક્રિયાના નિયમોની જે રાહ જોતા હતા, એ નિયમો જાહેર કરી નાખવામાં આવ્યા છે. અને આ નિયમોને આધીન જેમાં ઘણા બદલાવ પણ કરવામાં આવ્યા છે, જે ઉમેદવારોને, જે વિદ્યાર્થી મિત્રો છે એને સમજવા ખૂબ જરૂરી છે. આ જે બદલાવો છે એ બદલાવમાં જોવા જઈએ તો સૌપ્રથમ ભૂતકાળમાં જે પરીક્ષાઓ લેવામાં આવતી હતી, ફિઝિકલ પરીક્ષા, તો એ શારીરિક કસોટીમાં ગુણ આપવામાં આવતા હતા કે જે વિદ્યાર્થી હોય એ સારું રનિંગ કરે તો એને 25 માર્કની અંદર ગુણ આપવામાં આવતા હતા. તો આજ વખતે એ ગુણભારની જે પ્રથા છે એ ગુણભારની પ્રથા દૂર કરી નાખો છે, એટલે માર્કિંગ સિસ્ટમ છે એ માર્કિંગ સિસ્ટમ દૂર કરી નાખી છે. એટલે ફિઝિકલ પરીક્ષા એ જસ્ટ ક્વોલિફાઈંગ ટેસ્ટ હશે, જેમાં ઉમેદવારે 25 મિનિટની અંદર એ 5 કિલોમીટર રનિંગ એ પૂર્ણ કરવાનું રહેશે. તેની સાથે સાથે ફિઝિકલ બાદ જે બીજો બદલાવ કરવામાં આવ્યો છે તે છે લેખિત પરીક્ષામાં. અત્યાર સુધી જે લેખિત પરીક્ષા લેવામાં આવતી હતી એ 100 માર્કની હતી. હવેથી લેખિત પરીક્ષા 200 માર્કની હશે અને 200 એ 200 માર્ક MCQ base હશે. અત્યાર સુધી જે સિલેબસ હતો એ સિલેબસમાં ફક્ત જનરલ નોલેજ લખવામાં આવતું, પરંતુ આજ વખતે ડિટેલેશન સાથે, એટલે કે વિસ્તૃત વિષયાંતર જે વિષયો છે એ વિષયોને વિસ્તૃત બનાવી અને તમામ વિષયોનો જે ભાર છે એને પણ નક્કી કરવામાં આવ્યો છે. પાર્ટ એ એ 80 માર્ક અને પાર્ટ બી 120 માર્ક. ખાસ કરીને આજ વખતે જોવા જઈએ તો મેથ્સ અને રિઝનિંગ જેનું સારું હશે એ સારો સ્કોર કરી શકશે, એ રીતે કહી શકાય સિલેબસને છે એ ડિઝાઇન કરવામાં આવ્યો છે. એટલે જે ઘણા સમયથી રિક્રુટમેન્ટ રૂલ્સની રાહ જોવાતી હતી એનો આતુરતાનો અંત એ આજે આવી ગયો છે. અને વિદ્યાર્થીઓને પણ કહેવાનું કે હવે તૈયારીમાં લાગી જાઓ અને સરકારશ્રીને પણ કહેવાનું કે હવે આ રિક્રુટમેન્ટ રૂલ્સના આધારે જે ભરતી પ્રક્રિયા બહાર પાડવાની છે તે સત્વરે બહાર પાડવામાં આવે. ખાસ કરીને ફિઝિકલ પરીક્ષા ક્યારે હશે, પ્રિલિમિનરી પરીક્ષા ક્યારે હશે, એની તારીખો પણ ઝડપથી ડિક્લેર કરવામાં આવે, જેથી કરીને વિદ્યાર્થીઓ જે તૈયારી કરે છે એને પણ એક ટાર્ગેટ મળી રહે, એક ગોલ મળી રહે. જય હિન્દ.
તો આ પરિપત્રને લઈને હવે વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ છે. પરીક્ષા પદ્ધતિ તો બદલી કાઢવામાં આવી છે, જેમાં દોડ જે છે એ નિર્ધારિત સમયમાં પૂરી કરવાની રહેશે. તેમાં પાસ થયા બાદ જે 200 માર્ક્સના MCQ છે તે આપવાના રહેશે. હવે પરીક્ષા જલ્દીથી જલ્દી આવે તેવું યુવરાજસિંહે પણ કહ્યું છે અને ઉમેદવારો પણ તેની રાહ જોઈ રહ્યા છે. હાલ આ મહત્વના સમાચાર છે. આવા સમાચારો જો આપને જોવા ગમતા હોય તો નવજીવન ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.